બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકો ની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ સામે પાવર કરો તો ખબર પડે કે તમે માફિયાએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ એસડીએમ જોયા બહુ પીઆઈ પીઆઈડીઆઈ જોયા બહેનો ને ધક્કા મારો છો પરી નોનસેન્સ ખોરો ને એમના સમજતા કે તોડું છે પોસેલ તો બી આવું બોલીશ તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો એક માણસને તો બી આજ ભાષામાં બોલીશ બદતમીજી થી બેનો જોડે વાત નહીં કરવાની તમારું ડિપાર્ટમેન્ટ મહેસૂલ તંત્ર જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે સાત મહિના લોકો કહી રહ્યા છે એમને મગજ નથી ગયું આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલ્યો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવ્યું ઇલીગલ